રેખા, આપણે હવે દીકરાઓના સગપણની કંઈક વાત તો કરવી પડશે ને?
અરે, મેં બે ત્રણ જગ્યાએ વાત કરી જ દીધી છે ઓલરેડી.
લે, તું તો બહુ ઉતાવળી.
અરે, એ તો જો, દીકરી હોય એમ શરમાય છે.
હા બેટા મયુર, તું તો તારી સગાઈની વાત સાંભળતા જ શરમાઈ ગયો. અરે ભાઈ, સાસરે તારે નથી જવાનું, સાસરે તો મારી ભાભી આવશે.
શું વાત છે બેટા મયુર?
પપ્પા, મમ્મી, હું એક છોકરીને પ્રેમ કરું છું અને એ પણ મને પ્રેમ કરે છે અને એ આપણા સમાજની જ છે.
બેટા, કાંઈ પણ વાત હોય તું મને કહેતો તો આ વાત કેમ ન કરી મને?
મમ્મી, મને ડર લાગતો હતો કે તમે લોકો ગુસ્સે થશો. બેટા, એમાં ડરવાની જરૂર નથી, અમને તારા ઉપર વિશ્વાસ છે. મોટા ભાઈ, એક બાજુ તમારે પ્રેમ કરવો છે, એક બાજુ તમારે ડરવું છે, આમાં કંઈ મજા ન આવી હો મોટા ભાઈ.
બેટા, તું એક કામ કર, એ છોકરીને મળી લે અને એના મા બાપને પણ મળી લે, પછી અમે જઈને તારા સગાઈની વાત કરશું.
ઓકે મમ્મી, સારું, તો હવે મારે ઓફિસે જવાનું મોડું થાય છે, હું નીકળું. જય શ્રી કૃષ્ણ. થોડીક વાર પછી.
અરે બેટા, આવો આવો, ત્યાં કેમ ઊભા છો? આવતા રહ્યો. આ એ જ છોકરી છે ને જેને તું પ્રેમ કરે છે?
હા મમ્મી, આનું નામ રિદ્ધિ છે.
જય શ્રી કૃષ્ણ અંકલ, આંટી.
બેટા, મેં તને કીધું તું એ પ્રમાણે તે રિધિના મમ્મી પપ્પા સાથે વાત કરી કે નહીં?
મમ્મી, એમાં એવું છે ને કે મેં અને રિદ્ધિએ કોર્ટ મેરેજ કરી લીધા છે.
કંઈ વાંધો નહીં બેટા, અમને કીધું હોત તો અમે પણ કંઈક પાર્ટી બાલ્ટી આપત. બેટા, અમે ખુશ જ છીએ.
દીકરાઓ મોટા થઈ જાય, પાંખો આવી જાય, પછી એને કેટલું ઉડવું કેટલું નહીં એ આપણને ક્યાં પૂછવાના છે. પપ્પા, તમે જે કાંઈ કહી રહ્યા છો ને હું સમજુ છું, પણ અમારી પાસે સમય જ નહોતો વિચારવાનો.
કંઈ વાંધો નહીં બેટા, આ રીતિ આપણા ઘરની વહુ છે.
મોટા ભાઈ, તમે અમને ભલે લગ્નમાં ન બોલાવ્યા, પણ મીઠાઈ તો ખવડાવશો ને? હા હા, કેમ નહીં, તારે જે મીઠાઈ ખાવી હોય ને એ લઈ આવજે બસ. ઠીક છે, હવે તું રિદ્ધિને અંદર લઈ જા ને મકાન બતાવી દે.
હા હા, લઈ જાઓ.
2-3 કલાક પછી. જો રિદ્ધિ, આપણા લગ્ન તો થઈ ગયા છે, પણ હવે જે છે ને એ હવે જ શરૂ થશે.
એટલે તમે કહેવા શું માંગો છો? હું કંઈ સમજી નહીં.
એ જ કે પપ્પાને જો તારા ભૂતકાળની ખબર પડશે ને તો બહુ મોટો પ્રોબ્લેમ આવશે.
મયુર, તમે જરાય ટેન્શન ના લો, એવું ક્યારેય નહીં બને. હું એવું બનવા પણ નહીં દઉં.
મને ખબર છે તું બધું સંભાળી લઈશ, પણ મને જ્યારે આ બધું યાદ આવે ને ત્યારે બહુ જીવ મૂંઝાવા લાગે છે.
મયુર, તમારે ગભરાવાની કાંઈ જરૂર નથી. તમારા મમ્મી પપ્પા એ મારા મમ્મી પપ્પા, હવે બધી જવાબદારી મારી.
પપ્પા, બધું ઠીક તો છે ને? આજે તમે ઓફિસેથી જલ્દી ઘરે આવી ગયા.
બેટા, માથું બહુ દુખે છે એટલે કામમાં મન નહોતું લાગતું એટલે વયો આવ્યો.
પપ્પા, તમને હું પેન કિલર આપી દઉં?
ના બેટા, હમણાં હું થોડોક આરામ કરીશ ને એટલે સારું થઈ જશે. એ તો ઠીક છે, પણ આ તારી સાસુ ને મયુર ક્યાંય દેખાતા નથી.
માર્કેટ ગયા છે પપ્પા એ લોકો. પપ્પા, હું તમને બામ લગાડી દઉં?
બેટા, હમણાં તારી સાસુ આવશે ને એને હું કહીશ.
પપ્પા, મેં તમને સગા પપ્પા માન્યા છે, તો શું હું તમારી દીકરી નથી? શું એક દીકરી પોતાના પપ્પાના માથા પર બામ ન લગાડી શકે?
હા બેટા, લગાડી દેજે હો. બેટા, મારે બે દીકરા જ છે, દીકરી નથી. આજથી તું હવે મારી દીકરી.
હા પપ્પા, હવે એમ જ માનજો હું તમારી દીકરી છું. અને હવે તમને આદુવાળી ચા બનાવી દઉં ગરમા ગરમ.
હા બેટા.
પપ્પા, હવે તમે બેડરૂમમાં જઈને આરામ કરો, હું તમને બામ લગાડી દઉં અને ચા આપી દઉં. અને તમારી માટે આજ ગરમા ગરમ રસોઈ શું બનાવું?
જે બનાવો બેટા.
થોડા સમય પછી.
હવે કેમ છે તમારી તબિયત?
એકદમ સારી છે. તું માર્કેટ ગઈ હતી ને તો દીકરી બાપને જેમ સંભાળે ને એમ રીતે મને મારી સંભાળ રાખી.
સાચું કહું ને તો આપણે ખરેખર ભાગ્યશાળી છીએ. આ જે વહુ આપણા ઘરમાં આવીને એ ખરેખર સંસ્કારી છે. મને તો કોઈ કામ કરવા નથી દેતી ઘરનું. એમ કે મમ્મી, તમારે કોઈ કામ નથી કરવું, આરામ કરો, આરામ કરો.
જો મયુરની માં, આપણે કોઈ દીકરી નથી એટલે મેં તો નક્કી જ કર્યું છે કે રિદ્ધિને આપણે દીકરી તરીકે રાખશું અને એને કોઈ જ ઓછપ નહીં આવવા દઈએ.
મને તો એવું લાગે છે કે આપણે રિધિના મમ્મી પપ્પાને મળી લઈએ અને જો આ મેરેજથી એ ખુશ ન હોય તો આપણે એને મનાવી લઈએ.
હા, એ તારી વાત સાચી છે. આપણે કંઈક કરવું જોઈએ, બધું ઠીક થઈ જશે.
તમે છે ને ભૂલકણા છો, કાલે સવારથી જ આ કામ હાથમાં લેજો.
હા ભાઈ, નહીં ભૂલવું.
બીજા દિવસે.
હલો, મુકેશભાઈ બોલો છો? હા મુકેશભાઈ, તમે મારી વાત ધ્યાનથી સાંભળજો. હા, હું તમને ઓળખતો નથી, પણ તમારે મને શું કહેવું છે? તમારા છોકરાએ જે lovemerige કર્યા છે એ કોની છોકરી છે જાણો છો? ના, જાણતો નથી, પણ જાણવાની ઉત્સુકતા ઘણી છે. એ તમારા dusman ભીમાની છોકરી છે. ભાઈ, તમારી આમાં કંઈ ભૂલ તો નથી થતી ને? બસ, મારે જે જણાવવાનું હતું એ જણાવી દીધું. હવે હું ફોન મૂકું છું. હલો, હલો, તમે છો કોણ એ તો કયો? તમારો એક હિતેચ્છુ છું. મયુર, રિદ્ધિ, મયુર, રિદ્ધિ ક્યાં છે?
અરે પણ શું થયું? કેમ આટલી રાડા રાડ કરો છો?
એ બધી હમણાં ખબર પડશે. મયુર! કેમ, શું થયું પપ્પા? શું થયું વાળા? આ તું દુશ્મનની છોકરીને મારા ઘરે વહુ બનાવીને લાવ્યો. હવે મને સમજાય છે કે તે શા માટે કોર્ટ મેરેજ કર્યા. પપ્પા, જે કાંઈ મેં કર્યું ને બધું વિચારીને કર્યું છે. આ દુશ્મનાવટ તમે ક્યાં સુધી રાખશો? રિદ્ધિના મમ્મી પપ્પા બધું જ ભૂલી ગયા છે, તમે પણ ભૂલી જાવ ને. અને અમારા લગ્ન એ લોકોની સંમતિથી થયા છે. લે, જોઈ લે તારા લાડલાને, સત્ય સામે આવ્યું તો બધા પડીકા ખુલવા માંડ્યા એમને.
તમે શાંતિ રાખો ને, જરાક વાત તો સાંભળો. બેટા, તે આ વાત અમારાથી શું કામ છુપાવી?
મમ્મી, હું નહોતો ઈચ્છતો કે ઝઘડો આગળ વધે. ઝઘડો વધવાની વાત કરે છે? જો તું હવે આ બધું ક્યાં સુધી પહોંચે છે. અને તું છે ને આ કાળું મોઢું લઈને નીકળી છે મારા ઘરની બહાર. મારા દુશ્મનની સાથે હાથ મિલાવ્યો ને એટલે ઈ પણ મારો દુશ્મન છે. ચલ, નીકળી જા ઘરની બહાર. હા, ચાલ રિદ્ધિ.
એક મિનિટ, તમારે આ ઘરની બહાર જવાની જરૂર નથી.
મયુરની માં, તું એને રોકતી નહીં, નહીં તો તું પણ એની સાથે જા. અને આ ઘરની બહાર તે પગ મૂક્યો ને તો તા સાથે સાથે આપણા સંબંધ પણ પૂરા થઈ જશે.
પપ્પા, તમારી દુશ્મની મારા પપ્પા સાથે છે, મારી સાથે તો નહીં ને? તમે મારા પપ્પાની સજા મમ્મીને શું કામ આપો છો?
મારે કાંઈ નથી સાંભળવું, તમે બધા નીકળો અહીંથી, હાલો.
સારું પપ્પા, તમે જેમ કહેશો ને એમ જ થશે. પપ્પા, તમે કદાચ તમારી દીકરી વગર રહી શકશો, પણ હું મારા પપ્પા વગર નહીં રહી શકું. પપ્પા, તમે મને દીકરી કીધી હતી ને, તો આ દીકરી પોતાના બાપ પાસે કાંઈ માગી શકે? પપ્પા, અમારા ગયા પછી તમે પ્લીઝ મમ્મીને કાંઈ ન કહેતા, એની સાથે ગેરવર્તન ન કરતા. પપ્પા, થોડીક અમથી દયા તમે અમારા બે ઉપર કરશો? જ્યારે મને ને મયુરને પપ્પાનું મોઢું જોવાનું મન થાય ત્યારે અમે તમને ભલે દૂરથી પણ અમે આવી શકીએ જોવા. ચાલો મયુર.
બેટા રાધા, તમારે ક્યાંય નથી જવાનું. હું તારી વગર નહીં રહી શકું બેટા. હવે મને ખ્યાલ આવ્યો કે તું મને મીઠો પ્રેમ આપવા આવી હતી કે હું મારી દુશ્મની ભૂલી જાઉં. રિદ્ધિ બેટા, આજે તારો પ્રેમ જીત્યો છે અને મારી દુશ્મની હારી ગઈ. બેટા, તું મને માફ કરી દેજે, માફ કરી દેજે.
સાચું કહું ને તો કેટલાય દિવસથી આ દ્રશ્ય જોવા મારી આંખ તરસી રહી હતી, પણ આ બધું શક્ય રિદ્ધિના કારણે થયું. આજે એ સાબિત થઈ ગયું કે વેરને વેરથી નહીં, પણ વેરને જો ટાળવું હોય ને તો પ્રેમથી જ ટાળી શકાય. બેટા, ભગવાને મને બે દીકરા જ આપ્યા છે. તારા આવવાથી મારે દીકરીની પણ ખોટ પૂરી થઈ ગઈ.
હા, સાચી વાત છે. મિત્રો, અમારા વિડીયોને લાઇક, શેર અને Subscribe જરૂર કરી દેજો અને કમેન્ટ પણ કરજો. ધન્યવાદ.